GPSCની જે લોકો વર્ષોથી તૈયારી કરતા હતા તેમના માટે ખુશખબરી આવી ચૂકી છે. ભરતી કેલેન્ડર જે દર વર્ષે જાહેર થાય છે તે છેલ્લા ઘણા સમયથી લેટ ચાલી રહ્યું છે, એટલે કે ડિસેમ્બરમાં જાહેર થવાનું હતું, પરંતુ અનેક કારણોસર તે હવે આજે જાહેર થશે. અને છેલ્લા વીકમાં, એટલે કે જાન્યુઆરીના છેલ્લા વીકમાં માહિતી હતી, સૂત્રો દ્વારા માહિતી મળતી હતી કે જાહેરાત થશે અને આજે તેની જાહેરાત થવા જઈ રહી છે. તો કઈ કઈ ભરતી આવશે, કઈ કઈ પોસ્ટમાં કેટલી ભરતી આવશે તેની હું વાત કરીશ આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. GPSC તેમજ એસટીઆઈ, ડીવાયએસઓ, ડીવાયએસપીની જે ભરતી આવવાની છે તેની હું વાત કરવા જઈ રહ્યો છું અને આજે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, એટલે કે આજે જો કે કેલેન્ડર જાહેર થઈ જ જવાનું છે, પરંતુ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે ભરતી છે તે વર્ગ એક બેની એકસો પંચોતેર જગ્યા ઉપર ભરતી થવાની છે. તેમજ સૌથી મોટી જે ભરતી છે એ એસટીઆઈમાં છે. જી હા, એસટીઆઈની પાંચસો તોતેર પોસ્ટ ઉપર ભરતી આવવાની છે. એસટીઆઈ જેનો ઘણા ઉમેદવારો તૈયારી કરતા હોય છે વર્ગ એક બે તેમજ એસટીઆઈની, તો આ જે ભરતી છે પાંચસો તોતેર આવવાની છે. કુલ જે કેલેન્ડર છે, કેલેન્ડરમાં સોળસો જગ્યા, એટલે કે એક હજાર અને છસો જગ્યા પર કેલેન્ડરમાં ભરતી આવશે, સમાવેશ થવામાં આવશે, જેમાં એન્જિનિયરિંગ અને મેડિકલ ફિલ્ડનો પણ પાંચસો પોસ્ટનો સમાવેશ થશે. જી હા, ખૂબ જ મોટી ભરતી આવી રહી છે આ વખતે, અને કારણ કે હોઈ શકે ચૂંટણી છે કદાચ અને એના માટે પણ હોય, પરંતુ હાલ સારા સમાચાર એ છે કે GPSCની ખૂબ જ, એટલે કે GPSC છે તે ખૂબ જ મોટી ભરતી લઈને આવી રહ્યું છે ને એ છે. એમાં પણ બીજી જે ભરતી છે, જે સૌથી મોટી જે સૌથી મોટી બીજી એક ભરતી હશે તે ડીવાયએસઓ અને ડીવાયએસપીની પણ ભરતી થશે, એટલે કે ખૂબ જ મોટી ભરતી છે. કુલ થઈને સોળસો જગ્યા ઉપર ભરતી આવવાની છે, એટલે કે એમાં પણ વર્ગ એક બે અને એસટીઆઈની જે ભરતી છે એ ખૂબ જ મોટા પાયે આવી રહી છે. ખૂબ જ લાંબા સમયગાળા બાદ એસટીઆઈની આટલી મોટી ભરતી આવી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો માટે પણ આ ખૂબ જ મોટા ખુશીના સમાચાર છે. જે આજે એકત્રીસ જાન્યુઆરી છે, એકત્રીસ જાન્યુઆરીના દિવસે ભરતી કેલેન્ડર જાહેર થઈ જશે અને તેમાં તમને વિગતવાર એમાં પોસ્ટ તેમજ દરેક માહિતી જોવા મળશે. તો આ જે બે હજાર ચોવીસનું જે ભરતી કેલેન્ડરની રાહ જોવામાં આવતી હતી તે આજે જાહેર થવાનું છે અને જે માહિતી મળી રહી છે તેમાં મોટા પાયે ભરતીની જાહેરાત થશે. તો આ હતા મહત્વના સમાચાર. હાલ સમાચારમાં બસ આટલું જ. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.